નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું વનવી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. તો ગાંધીનગરમાં કેબિનેટની બેઠક બાદ પત્રકાર પરિષદમાં મંત્રીઓની ગપસપ સામે આવી છે. ભાજપના સદસ્યતા અભિયાનના ટાર્ગેટને લઈને બે મંત્રીઓ વચ્ચે આ ગપસપ થઈ હતી. જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે પીએમએ તમને કેટલા વોટ મળ્યા તેનો રિપોર્ટ માંગ્યો છે. તમે કેટલા સભ્યો બનાવ્યા, ચૂંટણી ટાણે તમને કેટલા મતદારોએ મત આપ્યા, ત્યારબાદ કેટલા સદસ્યો બનાવ્યા, આ અંગેની માહિતી માંગી છે. જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે મોટાભાગની વિધાનસભામાં ત્રીસથી પાંત્રીસ ટકાએ પહોંચી, ત્યારે તેના જવાબમાં ઋષિકેશ પટેલે કહ્યું કે પંચાવન ટકાએ પહોંચ્યો છું. સદસ્યતા અભિયાનની ટાર્ગેટ પૂરો કરવાને લઈને મંત્રીઓમાં પણ રસ જોવા મળતો નથી. ઋષિકેશ પટેલ પત્રકાર પરિષદ સંબોધી રહ્યા હતા તે સમયે મંત્રી જગદીશ વિશ્વકર્મા ટેલિફોન આવતા પત્રકાર પરિષદમાંથી ઊભા થઈને સાઈડની તરફ ગયા હતા.
PM સાહેબે રિપોર્ટ માંગ્યો, તમને કેટલા વોટ મળ્યા, તમે કેટલા સદસ્ય બનાવ્યા, પર્સન્ટેજ માગ્યો છે. કન્ફર્મ ન્યૂઝ એકદમ.
ખુરશી નથી
તમારા વોટર્સ કેટલા, એના તમે કેટલા ટકા કર્યા, પછી તમે એને તમને કેટલા વોટ મળ્યા, એના કેટલા ટકા કર્યા.
જતી ખુરશી પૂરી થઈ ગઈ. ખુરશી કઈથી લાવવાની? અરે ચાલુ છે, તમે આવી જાય એટલે ઘણું છે ભાઈ.
એનો શું સાબિત થશે? પરફોર્મન્સ સાબિત થશે?
ના, how you active in your constituency, એ કાર્યકર્તા એટલે પાર્ટી ઓલ ઓવર બીજી રીતે ચેક કરે છે.
કઈ ના એટલે બે એટલે આ ખર્ચો ઉતારવામાં કે પહેલા તો મને
જી, ગાડી મળે, ગાડી મળે.
અરે એમ નથી કહેતો હું, અરે એમ નથી કહેતો.
ખરેખર. હા,
આ કાર્યકર્તા નીચે અત્યારે બેસતો જાય છે, એની પાર્ટી આખું
મળશે એના
છે,
અસેસમેન્ટ કરી રહી છે એમ તમને કહું છું.
આઈએ છે.
બેસી જ જાય છે, બેસતી જ જાય છે. એટલે કરવા દો.
મોટા ભાગની વિધાનસભાઓ ત્રીસ બત્રીસ ટકા પહોંચી છે, ત્રીસ બત્રીસ ટકા, ચાલીસ પચાસ પહોંચી છે ઉપર.
હું પચાસ પંચાવને પહોંચ્યો છું.
તમને વોટ મળ્યા એના.
હા, મને નેવું હજાર જેવા મળે,
હા, બસ એમ એવી રીતે એવી રીતે.
એમાંથી પચાસ પહોંચે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, એક તરફ ઋષિકેશ પટેલ પત્રકાર પરિષદ સંબોધી રહ્યા હતા, બીજી તરફ જે ગપસપના વિડીયો વાયરલ થયા છે, જગદીશ વિશ્વકર્મા અને તેમની વચ્ચે વાતચીત થતી હતી, સદસ્યતા અભિયાન વિશે વાતચીત થઈ, અલગ અલગ મંત્રીઓ હતા કે જેમાં આમાં કોઈ રસ ન હોય તેવું જોવા મળ્યું. અપડેટ જણાવશો?
જી, ચોક્કસથી અન્વી, વાત કરવામાં આવે તો ગઈકાલે જે કેબિનેટની બેઠક મળી હતી, કેબિનેટ બેઠક બાદ જે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ છે તે કેબિનેટ બ્રીફિંગ આપવા માટે હોલમાં પહોંચ્યા હતા અને હોલમાં પહોંચતાની સાથે જ તેમને જે બ્રીફિંગ છે તે શરૂ કર્યું હતું. બ્રીફિંગ શરૂ કરતાની સાથે જ થોડીક વારની અંદર મંત્રી જગદીશ વિશ્વકર્મા ઉપર કોઈનો ફોન આવતા મંત્રી જગદીશ વિશ્વકર્મા બહારની તરફ નીકળ્યા હતા અને ટેલિફોનિક વાતચીત તેમને પૂર્ણ કરી હતી અને ટેલિફોનિક વાતચીત પૂર્ણ કર્યા બાદ જે બ્રીફિંગ છે તે શરૂ હતું ને ત્યારબાદ જે વિવિધ જે સરકારી મંડળીઓના જે શિક્ષણ સંઘના નેતાઓ હતા, કર્મચારીઓ હતા, ત્યારબાદ તલાટી મંડળના આગેવાનો હતા, તે લોકોની પ્રેસ શરૂ થતી હતી ત્યારે જે બંને મંત્રીઓ ગપસપ કરી રહ્યા હતા તેની અંદર સામે આવ્યું કે સદસ્યતા અભિયાનને લઈને જે ટાર્ગેટ આપવામાં આવ્યો છે તે ટાર્ગેટને લઈને બે મંત્રીઓ વાત કરતા હતા. તેમાં PM સાહેબે રિપોર્ટ માંગ્યો છે, તમને કેટલા વોટ મળે, એટલે વોટ મળે એટલે એનો મિનિંગ એમ સમજવાનો કે તમે કેટલા સદસ્યો અભિયાન હેઠળ બનાવ્યા છે. એટલે તમે ત્યારબાદ ઋષિકેશ પટેલે એવું કહેવામાં આવ્યું કે કાઢી મૂકવા હોય તો કાઢી મૂકે, એમાં શું, અમે નથી કહેતા કે બેસતા હો તો એનાલિસિસ પાર્ટી કરવું જોઈએ. એટલે મોટાભાગની વિધાનસભા, આજમાં જગદીશ પંચાલ એમ કહેતા જોવા મળ્યા કે મોટાભાગની વિધાનસભાઓની અંદર ત્રીસ થી પાંત્રીસ ટકા જેટલું સદસ્યતા અભિયાન થયેલું જોવા મળે છે. એટલે જગદીશ પંચાલે વિશ્વકર્માએ ઋષિકેશ પટેલને પ્રશ્ન કર્યો કે તમારી વિધાનસભામાં કેટલું થયું? એટલે ઋષિકેશ પટેલે કહ્યું કે મારી વિધાનસભામાં પંચાવન ટકા સુધી આ જે સદસ્યતા અભિયાન છે તે થઈ ચૂકેલું જોવા મળી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક સદસ્યતા અભિયાનને લઈને મંત્રીઓમાં પણ ભાર હોય, મંત્રીઓ ઉપર પણ જવાબદારી સોંપવામાં આવી તેવું દેખાઈ રહ્યું છે. એટલે કે બીજી બાજુ કહી શકાય કે ગુજરાત સરકારના જે મંત્રીઓ છે, ભાજપના જે નેતાઓ છે, તેમને જે સદસ્યતા અભિયાનમાં ક્યાં રસ ના હોય તેવા દ્રશ્યો પણ આની અંદર જે બોલતા હોય તેમાં જોવા મળે. ઋષિકેશ પટેલ કહેતા હોય કે કાઢી મૂકતા હોય તો કાઢી મૂકે, એમાં શું, એટલે કે મંત્રીઓને પણ આ સદસ્યતા અભિયાનમાં ક્યાંય રસ નથી તેવું પણ ચોખ્ખું દેખાઈ આવે છે. જી અન્વી.
ધવલ, એક તરફ સી આર પાટીલ દ્વારા કડક શબ્દોમાં કહેવામાં આવ્યું હતું કે આ અભિયાનને વેગવંતુ બનાવવું પડશે, તમે ગમે રીતે ગમે તે રીતે કરો, પરંતુ બીજી તરફ ભાજપના નેતાઓ છે આ અભિયાનમાં રસ દાખવી રહ્યા નથી. ભાજપ માટે આ ચિંતાનો વિષય.
હજી ચોક્કસથી ભાજપ માટે આ ચિંતાનો વિષય ગણી શકાય, કારણ કે જે સદસ્યતા અભિયાન માટે જે તમામે તમામ નેતાઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે, એટલે કે કહી શકાય કે સામાન્ય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટર હોય તેમને પણ બે હજારથી વધુ સભ્યો બનાવવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તે ટાર્ગેટની સાથે સાથે જ જે હોદ્દા ઉપર, એટલે કે સંગઠનમાં હોદ્દા ધરાવતા તેમને પણ ટાર્ગેટ આપવામાં આવ્યો, પરંતુ એ ટાર્ગેટ ક્યાંક ને ક્યાંક પૂરો નથી થઈ રહ્યો તેવું પણ દેખાઈ રહ્યું છે. એટલે જ વધુ પડતું ભારણ ડાયરેક્ટ પીએમ ઓફિસથી કરવામાં આવતું હોય તેવી પણ વાત દેખાઈ રહી છે. એટલે કહી શકાય કે તમામે તમામ જે નેતાઓ હતા તે નેતાઓને આ ટાર્ગેટ પૂરો કરવા માટે ક્યાંક પીએમ ઓફિસથી પણ સૂચના મળી હોય એના જ કારણે કાલે જગદીશ વિશ્વકર્માને ફોન આવતા જગદીશ વિશ્વકર્મા બાદમાં મંત્રી ઋષિકેશ પટેલ સાથે વાતચીત કરતા જોવા મળતા હતા. જી.
જી, આભાર ધવલ માહિતી આપવા માટે.